બિલોદરા ફાટક નો વચ્ચેનો ભાગ બેસી જતા લોકોને મુશ્કેલી. થોડો સમય અગાઉ નાખવામાં આવેલા રબરના સ્ટ્રીપ બેસી જતા ટુ વ્હીલર વાહનો લપસી પડવાની સમસ્યા. રેલવેના પાટા અને રબરની સ્ટ્રીપ વચ્ચે આવી ગયું છે. રબરની સ્ટ્રીપ નીચે બેસી જતા બાઇક ચાલકો લપસાવાના અને પટકાવાના બનાવો. સમસ્યા વહેલી તકે દૂર કરવામાં આવે તે જરૂરી. હજુ થોડા સમય અગાઉ જ રેલવે ફાટક રિપેરિંગની થઈ હતી કામગીરી.
એ મને સંઘવારાના કેના મિસકોલો ચાલુ જ છે, હું ફોન ઉપાડતો નહીં. હા, આવે છે બે ત્રણ. જય મહારાજ મારા વાલા, બોલ. કયું બકા? વિચાર કર. હે, આ ગેપ બહુ છે. લોકલમાં ચાલે ને એ માટે. આવું છું નડિયાદ. હા, તો આ હેડ, આવું છું ટાઉન બસ. ચાલ. પડતો લાઈવમાં આવી જાય મોબાઈલમાં કોમ.
શું નામ તમારું?
મારું નામ ધર્મપાલ સોડા છે.
શું બીના બની તમારે?
અત્યારે હું મહુધાથી નડિયાદ જવા નીકળ્યો હતો અને ગણપતિ ચોકડી આગળની જે ફાટક ખરી ને, એ ફાટક આગળ બાઇક મારું ફાટકની અંદર સ્લીપ મારતા હું પડી ગયો અને મારો પગ ફાટકની અંદર ફસાઈ ગયો હતો. હવે મારે મહિના પછી મેડિકલની એક્ઝામ આપવાની છે. જો અવારનવાર જો મને મોટું કંઈક વાગ્યું હોત તો મારે તકલીફ થાય એવું હતું. એટલે મારે એટલી વિનંતી છે કે આ ફાટકનું જલ્દીથી જલ્દી કામ કરાવવામાં આવે અને આ ફાટકની લેવલ થોડું ઊંચું કરાવવામાં આવે, કેમ કે અવારનવાર ઘણા બે બે મિત્રો હમણાં વચ્ચે જ પડી ગયા હતા અને હાલ એવું જાણવા મળ્યું છે કે ઘણા બધા લોકો અહીંયા આગળ પડી જાય છે, પણ તંત્ર કંઈ કામગીરી કરતું નથી.
શું છે અહીંયા એવું ટેકનિકલી શું છે, બધા પડી જાય?
ટેકનિકલી એવું છે અહીંયા આગળ કે જે લેવલ ખરું ને, એ લેવલ વચ્ચેનું લેવલ જે નીચે બેસી ગયું છે, એના લીધે બાઇકના જે ટાયર હોય છે ને, ટાયર પોતાની મૂળ દિશાથી ફરી જાય છે અને લીધે બાઇકવાળા સ્લીપ ખાઈને પડી જાય છે. મને અત્યારે ઢીચણમાં વાગ્યું છે અને થોડું તકલીફવાળું છે.